Vadodara માં સ્માર્ટ મીટરના વિરોધની વચ્ચે સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા જનતાના પડખે આવ્યા છે. સ્માર્ટ મીટરનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. જનતા દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે તેમને જ્યારથી સ્માર્ટ મીટર નાખવામાં આવ્યા છે, બિલ વધુ આવી રહ્યા છે, તો સાથે જ ક્યાંક વીજળી પણ બંધ કરી દેવામાં આવી રહી છે. આ તમામ જે ફરિયાદો ઉઠી છે તેને પગલે આજે Vadodara ના સયાજીગંજના ધારાસભ્ય, વિધાનસભાના ધારાસભ્ય છે કેયુર રોકડિયા, તેમના દ્વારા આજે એમજીવીસીએલના એમડી સાથે વાતચીત કરવામાં આવી, રજૂઆત કરવામાં આવી કે જ્યાં સુધી આ તમામ જે ગ્રાહકો છે તેમની ફરિયાદની ઉકેલ ન લાવવામાં આવે ત્યાં સુધી સ્માર્ટ મીટર ન નાખવામાં આવે, જે પણ નવા સ્માર્ટ મીટર લગાડવામાં આવશે તે ત્યાં સુધી બંધ રાખવામાં આવે. અને આજે રજૂઆત છે તેને આધારે આજે નક્કી કરવામાં આવ્યું કે સયાજીગંજ વિધાનસભામાં તમામ જે ગ્રાહકો છે તેમને નવા સ્માર્ટ મીટર ન લગાડવામાં આવે તે નક્કી કરવામાં આવ્યું છે.
ભારત સરકાર દ્વારા આરડીએસએસ સ્કીમ અંતર્ગત સ્માર્ટ મિશન ગ્રીડ અંતર્ગત આ જે સ્માર્ટ મીટરો વિવિધ રાજ્યોમાં, વિવિધ જિલ્લા અને શહેરોમાં અને Vadodara ના પણ વિવિધ વિસ્તારોમાં લગાડવામાં આવ્યા છે અને આજે ઠેર ઠેરથી અનેક કમ્પ્લેનો મારા વિધાનસભા વિસ્તારની અંદર ગોરવા, સુભાનપુરા, ફતેગંજ, ન્યૂ સમા રોડ, આ તમામ વિસ્તારની અંદરથી લોકોની કમ્પ્લેનો અમારા સુધી આવી છે. સ્વાભાવિક રૂપે સરકારના પ્રતિનિધિના રૂપની અંદર અને નાગરિક અને સરકાર વચ્ચેની કડીના ભાગરૂપ જ્યારે મારી પાસે આજે કમ્પ્લેન આવી છે ત્યારે મેં સીએમઓ સહિત એમજીવીસીએલના ઉચ્ચ અધિકારીઓને પણ આની જાણ કરી છે. એમજીવીસીએલના એમડી સાથે પણ મેં ચર્ચા કરી છે અને યોગ્ય સ્તરે નાગરિકો વચ્ચે જનજાગૃતિ થાય એ આના માટે ખૂબ જરૂરી છે. નાગરિકોના જે પ્રશ્ન છે, ફાસ્ટ મીટર ફરવું અથવા તો રાત્રે ડિસ્કનેક્ટ થઈ જવું, રજાના દિવસે ડિસ્કનેક્શન થવું, અનેક પ્રશ્નો નાગરિકોને પડી રહ્યા છે. એનું યોગ્ય સમાધાન ઝડપથી આવે એના માટે એમજીવીસીએલમાં રજૂઆત કરી છે અને જ્યાં સુધી આ પ્રશ્નોનું નિરાકરણ ના આવે ત્યાં સુધી નવા સ્માર્ટ મીટરો બીજા ન બેસાડવા જોઈએ એવો મેં એમજીવીસીએલના એમડીને અનુરોધ પણ કર્યો છે. એમને મૌખિક ખાતરી પણ આપી છે કે જ્યાં સુધી પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી અમે નવા મીટરો બેસાડવા પર ચિંતા કરીશું, રોક પણ લગાવીશું, આવું મને એમને કહ્યું છે. અને સ્વાભાવિક રૂપે જે નાગરિકોની તકલીફ છે કે જેઓ સ્માર્ટફોન વાપરતા નથી અથવા તો એવું છે કે જે લો ઇન્કમ બજેટવાળા ઘર છે એમાં પણ પગાર થતો હોય એના પછી થોડા દિવસ પછી જ્યારે ઘરની અંદર કદાચ આર્થિક હાલત સારી ના હોય અને ત્યારે જો ડિસ્કનેક્શન થાય તો નવા રૂપિયા લાવીને કેવી રીતે ભરી શકાય આની પણ ચિંતા કરવાનું. અને એની સાથે જે મુખ્ય ફરિયાદ છે તો નવા મીટર ઇન્સ્ટોલ કરતાં જૂના મીટર ન કાઢીને બંનેમાં રીડિંગ સરખા આવે એવું એસ્ટાબ્લિશ કરવાનું કામ અને ત્યારબાદ જૂના મીટર કાઢવાનું કામ એ એમજીવીસીએલે કરવું જોઈએ. આ રીતની મેં તમામ ચર્ચા એ એમડી સાથે કરી છે. મને એમને મૌખિક ખાતરી આપી છે કે તમામ પ્રશ્નોનું નિરાકરણ યોગ્ય રીતે લાવીશું.